હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો મજા, બધા મજામાં, બધા મજામાં જ છે. તો અમારા નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આપણે ઘણો ટાઈમથી વિડીયો નથી નાખ્યો, તો આજ પાછો વિડીયો નાખીએ છીએ. ક્યાં જવાનું કાંઈ નક્કી નથી, વરસાદ છે એટલે ગમે અહીંયા ક્યાંક જાહું એટલે વિડીયો બનાવતા આવીશું, નાખશું. તો અમારે દીક્ષિતભાઈએ કેવા કપડાં પહેર્યા છે, તો એને પપ્પાએ એને પરાણી એવા કપડાં પહેરાવી દીધા છે. નતા પહેરતા તોય જો એને પહેરાવી દીધા છે. જુઓ, આવા નખરા બધા કરે છે અમારે. જો તો અમારે અક્ષુભાઈ જો હાકીને વૈયા ગયા છે. અહીંયા દીક્ષિતભાઈ ને અશોકભાઈ બાંધે છે ને અહીંયા ઊભા છે અમારે દામભાઈ. કેમ છે
હેલો ફ્રેન્ડ, કેમ છે ક્યારે બધાને? કારણ કે ઘણા ટાઈમ પછી આજ પેલો વેલો વ્લોગ નાખીએ છીએ, એટલે બધા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો બધાય.
જો એ ગરિયાની રમતું કરે છે, પણ ગરિયો કઈ ફરતો નથી. જો ફેર્યો. ને અમારે દીક્ષિતભાઈ જો ગોતે છે ગરિયા. દીક્ષિતભાઈ, હું ગોતો, હું ગોતો? હા, હાલો મિત્રો, તો હવે અમે જઈ રહ્યા છીએ વાડીએ. અહીંયા અમારે બાજુમાં વાડી આવેલી છે, અહીંયા કંઈ ઘણા દિવસથી ગયેલા નથી, તો કંઈ જઈ આવીએ. ને દીક્ષિતભાઈ આવે છે, જો દીક્ષિતભાઈ રહ્યા છે. અહીંયા હનુમાન દાદાની બાજુમાં જ મારી વાડી આવેલી છે, કારખાના પાસે. ત્યાં ડુંગળીને વાવેલું હતું, ઘણા દિવસ થયા એટલે નથી ગયા, એટલે કે હાલો જઈ આવીએ. જો તો અમે વાડીએ પોગી ગયા છીએ, કેમ કે આ કારખાના પાસે તો બાજુમાં આવી ગયા છીએ, વાડીએ આવી ગયા છીએ. હવે અહીંથી તો અંદર ગારો તો છે, પણ તોય ધીમે ધીમે નીકળી જાઉં, વયા જઈએ ઓલી બાજુ. જો મિત્રો, તો આપણે ડુંગળી તો બધી બળી ગઈ છે, કાંઈ બહુ એવી ખાસ રહી નથી, પારવી પારવી રહી છે. પછી તો ઉગે પછીને કાંઈ અમે એક ફેરો આટો મારવા આવ્યા છીએ, પછીનું કાંઈ આવ્યા નથી. આજ આવ્યા છીએ, ઘણા દિવસ થઈ ગયા છે. વરસાદ હતો એટલે કાંઈ આવતા નહીં, ને વરસાદ નહોતો તોય કાંઈ અહીંયા વાડીએ કામ ઓછું હોય એટલે ઓછા આવીએ. તો આમાં ખડે થઈ ગયું છે જો, ને આમાં ડુંગળી બધી બળી ગઈ છે, એટલે હવે તો આનો કોઈ ઈરાદો છે નહીં. આને કાઢીને હાથી બાથી હાકીને ગમે એ નવું વાવેતર કરશું. ને આ બાજુમાં જુઓ છે ડુંગળી એ બધી સારી ઊભી છે, નેદાઈ ગયેલું છે એટલે એમાં થોડીક સારી છે.
નકર આમાં અડધો વીઘો છે, એમાં કિલો બી વાવ્યું. કિલો બી તો ન જોવે, તો એ છતાં એમાં કિલો બી વાવ્યું હતું કે ભાઈ બળતા બળતા આપણે જેટલું રહે એટલું, એને બદલે વધારે બળી ગયું છે. પાણી પાયું હતું તોય બળી ગયું છે. હું કારણે બળ્યું છે એ કાંઈ હેળ નથી હુજતી, એટલે આમ બળતું જાય છે. તો હવે કોઈ રાખવાનો એનો કોઈ ઈરાદો છે નહીં. આ જો અમારે દીક્ષિતભાઈ ને દામજીભાઈ વાહ હાલીને આવી આવ્યા છે. તો અમે આગળ જોતા જઈને હવે વણે જોઈ આવીએ વણ કેમ છે એમ. ભેગા ભેગા આવ્યા છે તો હવે બધી આટો મારી લઈ. તો જુઓ તો આવી ગયા છે મારા વણે. જુઓ તો આવું છે મારું વણ. જો અહીંયા પાણી ભર્યું છે હજી, કેમ કે વરસાદ આવવાનું તો હજી ચાલુ જ છે એમ. આમ ઓછો આમ સડતો આવે છે હજી. જુઓ પાછળથી સડતો આવે છે. ને આ વણ મારું છે. ઘણા દિવસથી વણે નથી આવ્યા, પાળા બાંધ્યા તો હું કાંઈ વાડીએ હમણાં આવ્યો નથી, મજા બગડી ગઈ હતી, તાવ આવી ગયો હતો. તો 15 દિવસ જેવું હાવ ઘરે ને ઘરે જ રહેતો, વાડીએ કે આવ્યો નહોતો. એટલે આજ ટાઈમ મળ્યો હતો એ વાડીએ આવી જાય. ને જો આ બાજુમાં વણ પણ મસ્તનું છે. આ થોડુંક આગતર વણ છે, કેમ કે સાહ પાડીને પાણી પાઈને ઉગાડી દીધું હતું. ને આપણે આ વાવણીનું છે. બાજુમાં ઓલું વણ દેખાય મોટું મોટું, એ આગતર છે. એ પાણી શરૂ કરી દીધું હતું, એ વણમાં સાહ પલાળીને એ વાવી નાખ્યું હતું. જો તો આ દામજીભાઈ છે અમારે, એ પણ જો નવી ચેનલ બનાવી છે, દીક્ષિત બ્લોગ.
આ દીક્ષિત વ્લોગ છે ને જે આપણે બે વિડીયોમાં મૂક્યા છે, બે વ્લોગ ચડાવેલા છે. તો બધા લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ચેનલમાં અમે, કારણ કે ડિસ્ક્રિપ્શનમાં એ લિંક નાખી દેવાના છે. એ લિંકમાં જઈને અમારી ચેનલમાં આવી જાયજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. બધા સપોર્ટ કરજો, તમારા સપોર્ટની અમારે બધી જરૂર છે.
તો જો આ ચેનલ મને આપી દીધી છે, તો ઓલી ચેનલ દામજીભાઈએ બનાવી છે નવી, તો એ દામજીભાઈની ચેનલને સપોર્ટ કરજો, દીક્ષિત વ્લોગને. કેમ કે એમાં તમે સપોર્ટ જેમ આમાં કરો છો એમ જ એમાં કરજો, કેમ કે અમારે તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. તમે સપોર્ટ કરશો તો અમે થોડાક આગળ આવશું.
મારે તમારી ભેગું
જો તો હવે વરસાદ ફૂલ માથે ચડી ગયો છે ને અમે ભાગ્યા છીએ ઘેરે કે વરસાદ ન આવે એ પહેલાં વયા જઈએ ઘેરે, નકર નકામાં પલળશું વરસાદના. એટલે કે હાલો હવે ભાગીએ ઘેરે. જુઓ દામજીભાઈએ કેમ દીક્ષિતને તેડ્યો છે. દામજીભાઈ આ બાજુ ફરો તો જુઓ બિચારાને કેમ તેડ્યો છે, વેલ્યો વગરનો છોકરાને તેડ્યો.
એના સંપલ જો કાંટા ને બધાય.
હા જો એના ચપ્પલ જો એ ગારો ગારો ફૂલ થઈ ગયા છે, એટલે એને તેડી લીધો છે ઘડીક.
અને મિત્રો, જો આપણું આ કારખાનું છે એ તો તમને ખબર જ છે કે એક જ કારખાનાની પાસે જ મારું કારખાનું જ મારી વાડીમાં આવેલું છે. જે તમે કોઈ કોમેન્ટ કરી નહીં અમારા આગલા વિડીયોમાં, મેં કીધું હતું કોઈ હીરા આપો તો કોમેન્ટ કરજો, તો કોમેન્ટ આવી નહીં, કોઈ હીરા નથી આપવાના લાગતા. જો તો અમે ઘેરે પૂગી ગયા છીએ.
શું કામ હતું?
વરસાદે ફૂલ સડી ગયો છે માથે, એટલે અમે ઘેરે હવે વહી આવ્યા છીએ.
લાલ લાટ તો થાય છે, લાલ લાટ.
દામભાઈ દીક્ષિતે જો ઘરે ભાગ્યા છે હવે કે વરસાદ આવે એમ છે. જો અમારા દીક્ષિતભાઈ ગામ ગમાટીના ઘેરે ભાગ્યા છે, હું ઉતાવળ છે અને કઈ હેળ નથી પૂછતી, બહુ ઝડપી ભાગ્યા છે એ ઘેરે. જો દીક્ષિતભાઈ અહીંયા ઊભી ગયા છે. કેમ દીક્ષિતભાઈ, કેમ છે? દામભાઈ થાકી ગયા એટલે અહીંયા બેસી ગયા છે. થાકી ગયા હાવ? હું જ ખાલી થાય છે એટલે થાકી ગયા લાગે છે પૂરા. ને વરસાદ જો હાવ માથે આવી ગયો છે, એટલે હવે સાટા શરૂ થાય ક્યાં સુધી અહીંયા બેસ્યું, પછી વયા જાહું ઘેરે. દામજીભાઈની ઘરે વયા જાહે ને હું મારી ઘરે વયો જાય.
હાલો, એ સયુભાઈ, ઓલોમાં ચાર્જિંગ નથી થતું બેટરીમાં થોડું.
તો ફૂલ આમ તો એનો ટાઈમ જ થઈ ગયો છે વરસાદ આવવાનો, ફૂલે ફૂલ ટાઈમ છે.
આપણે કાલે રિપેરિંગ કર્યું એ.
કાલ 4, 4:30 વરસાદ આવ્યો હતો, એટલે આજે એ જ ટાઈમ થયો છે.
હા, કારણ કે બપોરથી આવી કાલ તો લઈને વહી ગયા હતા વાડીએ, કાલ વરસાદ બંધ થયો એટલે ડાયરેક્ટ.
જો ફરતું થી હાવ મંડાણ જ થઈ ગયું છે. હાલો મિત્રો, તો હવે મળીશું આપણે નવા બ્લોગમાં નવા લોકેશન ઉપર. લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા. તો હવે મળીશું આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય બલાડમાં.